Patan શહેરમાં અવારનવાર ગંદુ તેમજ દુર્ગંધ મારતું પાણી આવતું હોવાના સમાચાર આવતા હોય છે, ત્યારે આજે પાટણ શહેરના વોર્ડ નંબર દસના મહમંદીવાડામાં ગંદુ તેમજ દુર્ગંધ મારતું પાણી આવતું હોવાની બુમરાળ ઉઠવા પામી હતી. ગંદુ તેમજ દુર્ગંધ મારતું પાણી આવતા સ્થાનિક રહીશોએ ભૂરાભાઈ સૈયદને જણાવ્યું કે અમારા વિસ્તારમાં ખૂબ જ ખરાબ અને દુર્ગંધવાળું પાણી આવે છે. તો તે વિસ્તારની ભૂરાભાઈ સૈયદ મુલાકાત લેતા જાણવા મળ્યું કે કાલે ચાર વાગ્યે અને સવારે દસ વાગ્યે જે પાણી આવ્યું એ પણ ખૂબ જ ખરાબ આવે છે. તો નગરપાલિકામાં વારંવાર જાણ કરતા હોવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. તો આ વિસ્તારના રહીશોની આરોગ્યની જવાબદારી કોની, તેવો રોષ ભૂરાભાઈ સૈયદે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. તો આ બાબતે પાલિકા યોગ્ય પગલાં ભરે તેવી અહીંના રહીશોની લોકમાંગ ઉઠવા પામી છે.
અમારા વોર્ડ નંબર દસના મંદીવાળા વિસ્તારમાં શુદ્ધ પાણી આપો ભાઈ, પાણી આપો.
થોડુંક જોરથી બોલો. પેલા બેન બધા બેઠા પાછળ કેમ આવતા રહો કે અહીંયા? થોડાક ઊંચા અવાજે બોલજો.
ડબલ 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 વેરા લેવા છતાં ખરાબ પાણી આવે છે, તો પાણી શુદ્ધ આપો ભાઈ, પાણી આપો.
થોડુંક જોરથી જોરથી બોલજો.
એક જ સૂત્ર છે, ચોખ્ખું પાણી આપો, પાણી આપો, બસ.
ચોખ્ખું પાણી આપો, પાણી આપો, બધા જોડે જોડે બોલજો.
ચોખ્ખું પાણી આપો ભાઈ, પાણી આપો.
પાણી આપો, મમતીવાળો એરિયામાં ચોખ્ખું પાણી આપો, શુદ્ધ પાણી આપો,
શુદ્ધ પાણી આપો ભાઈ, પાણી આપો.
પાણી આપો, શુદ્ધ પાણી આપો, શુદ્ધ પાણી આપો. બહુ ખરાબ પાણી આવે છે. નલવેરા ભરીએ છે બે બે વખતના, આઈને આવી રીતે જોઈ જોઈને જતા રહે છે. શું કરવાનું? ફિલ્ટર પાણી ઘાટનું આપણાનું, ફિર બોમ્બા મંગાવવાના અમારે. આ પાણીનું ધ્યાન નથી આપતા. પેલા નગરપાલિકા વાળા આવતા નથી, આઈને અહીંયાથી જતા રહે છે. શું કરવાનું? આ બૈરાઓ હેરાન થાય, છોકરાઓને જાજરૂ આમીલો થાય. અમારે ઘેરનું કરવાનું કે પ્રાઇવેટ દવાખાનામાં લઈને જવાનું કે અમારે સરકારી દવાખાનું ઘરનું કામ છોડીને બધાને ટિફિન વિફિન કેવી રીતે મોકલવાનું? અમે શું કરીએ? તમે લોકો ધ્યાન આપો, આવી રીતે ના ચાલે.
ભાઈ શુદ્ધ પાણી આપો ભાઈ, પાણી આપો.
શુદ્ધ પાણી આપો, શુદ્ધ પાણી આપો. અમારા મમદિયાળમાં આ ત્રણ મહિનાથી અમે હેરાન થઈ ગયેલા છે.
શુદ્ધ પાણી આપો ભાઈ, પાણી આપો.
શું કરવાનું?
શુદ્ધ પાણી આપો ભાઈ, પાણી આપો.
ને કે નલવેરા નથી ભરતા. નલવેરા શું નલવેરા ભરીએ અમે? તમે પાણી તો આલતા નથી, તો બૈરાઓને આવી રીતે તકલીફો આપો.
Bureau report Anil Ramanuj, Radhanpur.